કોઈ પણ જિલ્લો જ્યારે મહાનગરપાલિકા સંચાલિત હોય છે અને તેમાં જનરલ બોર્ડની મિટિંગનું આયોજન થાય તો આ મિટિંગનો ઉદ્દેશ એ હોય છે કે પ્રજાના પ્રશ્નોને ઉજાગર કરવા, જેમાં કોર્પોરેટરો પોતાના વિસ્તારના પ્રજાના કયા કયા પ્રશ્નો છે તેની પ્રસ્તાવના મૂકતા હોય છે અને તેનું નિવારણ કેવી રીતે લાવવું તે અંગે ચર્ચા કરતા હોય છે. પરંતુ આ મિટિંગમાં જ્યારે માત્ર શાસક પક્ષ અને વિપક્ષ દ્વારા આક્ષેપ પ્રતિ આક્ષેપ થતા હોય અને આ મિટિંગ આરોપોમાં જ સમાપ્ત થઈ જતી હોય, પૂર્ણ થઈ જતી હોય, તો તે મિટિંગ નિષ્ફળ કહી શકાય. તે મિટિંગનો કોઈ મતલબ જ ન હોય, જેમાં કોર્પોરેટરો અને અન્ય નેતાઓ માત્ર પોતાના સ્વાર્થ માટે તેમને હાજરી આપી હોય તેવું કહી શકાય. અને આ સમગ્ર દ્રશ્ય તાજેતરમાં જ આરએમસીની જનરલ બોર્ડની મિટિંગમાં યોજાયા. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. આરએમસી એટલે કે rajkot મહાનગરપાલિકા, જેમાં હાલમાં જે જનરલ બોર્ડની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં જેટલા પણ દ્રશ્યો સર્જાયા તેના વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. કારણ કે આ મિટિંગમાં આપણે સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ કે ભાજપના આબરૂનું ધોવાણ થઈ રહ્યું હોય, ધજાગરા થઈ રહ્યા હોય, જેમાં કોઈ પણ પ્રજાના પ્રશ્નોની કોઈ વાત જોવા જ નથી મળતી. જ્યારે મિટિંગનો ઉદ્દેશ એ પ્રજાના પ્રશ્નોનું નિવારણ લાવવા માટે થતો હોય છે, પરંતુ અહીંયા આપણે કોર્પોરેટર જે ભાજપના કોર્પોરેટર નેહા શુક્લા છે તે શેર બજારમાં કેવી ઊંચ નીચ જોવા મળી રહી છે તેનું એનાલિસિસ કરતા જોવા મળે છે, તો બીજી બાજુ અન્ય કોર્પોરેટરોને પ્રશ્નો કરવામાં તો કોઈ રસ જ નથી જોવા મળતો. જ્યારે વિપક્ષના એક નેતા વશરામ સાગઠિયા જે ફાયરનો બાટલો લઈને અગ્નિકાંડ જે થયો હતો તેનો વિરોધ નોંધાવી રહ્યા છે અને માત્ર આ મિટિંગમાં એક જ પ્રશ્ન કરવામાં આવ્યો હતો, જેમાં ભાજપના જ કોર્પોરેટર વિનુ થાવા અને મનીષ દહાડિયા દ્વારા પ્રશ્ન કરવામાં આવ્યો હતો કે આરોગ્ય વિભાગ જે હાલમાં નિષ્ક્રિય જોવા મળી રહ્યું છે, આરોગ્ય તંત્ર નિષ્ક્રિય જોવા મળી રહ્યું છે, જેમાં તેમના દ્વારા કોઈ પણ વિઝિટ નથી ગોઠવવામાં આવી અને આ માત્ર એક જ પ્રશ્ન જે છે તે જનરલ બોર્ડની મિટિંગમાં ઉઠાવવામાં આવ્યો હતો અને એના સિવાય કોઈ પણ પ્રશ્ન આ મિટિંગમાં નહોતો ઉઠાવવામાં આવ્યો. એટલે કે સ્પષ્ટપણે આપણે જોઈ શકીએ છીએ કે કોર્પોરેટ બન્યા પછી કોઈને પ્રજામાં રસ રહેતો જ નથી. જ્યારે ચૂંટણી આવે છે ત્યારે તે કોર્પોરેટરો જે છે તે વોટ માંગવા જતા હોય છે કે ભાઈ અમને વોટ આપી દો, અમે તમારા પ્રશ્નોનું નિરાકરણ લાવીશું. પરંતુ જ્યારે આવી મિટિંગો યોજાય છે પ્રજાના પ્રશ્નો માટે કરીને, તે સમય દરમિયાન જો તમે પ્રશ્નો ન ઉઠાવો તો ખરેખર તમે પ્રજાના નેતા ન કહેવાઓ અને તમને ખરેખર વોટ લેવાનો પણ અધિકાર ન કહી શકાય. કારણ કે અહીંયા તમે જનરલ બોર્ડની મિટિંગ ચાલી રહી છે અને તમે શેર બજાર જોઈ રહ્યા છો, એટલે આ કેટલા હદ સુધીની ખરાબ વાત કહી શકાય.
અને આવું પહેલી વખત નથી બન્યું કે આરએમસીની જનરલ બોર્ડની મિટિંગમાં આવા દ્રશ્યો સર્જાયા. એવી ઘણી વખત એવું આપણે જોવા મળતું હોય છે કે rajkot મહાનગરપાલિકાની જે પણ જનરલ બોર્ડની મિટિંગ યોજાય તેમાં કોર્પોરેટરોને પ્રશ્નો કરવામાં કોઈ રસ રહેતો જ નથી અને છેલ્લે આક્ષેપ પ્રતિ આક્ષેપ કરવામાં આવે છે, આરોપો લગાડવામાં આવે છે અને છેલ્લે તે મિટિંગનું સમાપન કરવામાં આવે છે. તો હવે જોવું રહ્યું કે આવા નેતાઓ જે ચૂંટણી સમયે વોટ માંગવા માટે દોડી આવતા હોય છે તેવા નેતાઓ હવે ચૂંટણી જીત્યા બાદ ક્યારે સુધરશે તે ખૂબ મોટો પ્રશ્ન હાલમાં બની ગયો છે. અને હંમેશા જનરલ બોર્ડની મિટિંગ જે પ્રજાના પ્રશ્નો માટે તેનું આયોજન થતું હોય છે કે જ્યારે જિલ્લામાં ગટરની સુવિધા ન હોય, પાણીની સુવિધા ના હોય, તેનું નિવારણ કેવી રીતે લાવવું તે અંગેની સમગ્ર ચર્ચા આ મિટિંગમાં થતી હોય છે. પરંતુ હંમેશા આ જનરલ બોર્ડની મિટિંગમાં માત્ર આક્ષેપ અને પ્રતિ આક્ષેપ કરીને તેને સમાપન કરવામાં આવે છે અને કોર્પોરેટરો ત્યારબાદ પોતાના ઘરે જે છે તે નીકળી જતા હોય છે અને કોઈને પ્રજાથી મતલબ ન હોય તેવું સ્પષ્ટપણે દેખાતું હોય છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.